વૈશાખ શુક્લ પક્ષની છેલ્લી ત્રણ તેરસથી પૂનમ સુધીની તિથિઓ છે તે બહુ પવિત્ર અને શુભકારક છે. તેમનું નામ પુષ્કરણી છે. તે સર્વ પાપોનો ક્ષય કરવાવાળી છે. જે પૂરા વૈશાખ માસમાં સ્નાન કરવામાં અસમર્થ હોય તે જો આ ત્રણ તિથિઓમાં પણ સ્નાન કરે તો વૈશાખ માસનું પૂરું ફળ પ્રાપ્ત કરે છે. પૂર્વકાળમાં વૈશાખ માસની એકાદશી તિથિએ સમુદ્ર મંથન વખતે શુભ અમૃત પ્રગટ થયું. દ્વાદશીએ ભગવાન વિષ્ણુએ તેની રક્ષા કરી. તેરસના દિવસે શ્રીહરિએ દેવતાઓને અમૃતપાન કરાવ્યું. ચૌદસના દિવસે દેવ વિરોધી દૈત્યોનો સંહાર કર્યો અને પૂર્ણિમાના દિવસે બધા દેવતાઓને તેમનું સામ્રાજ્ય પ્રાપ્ત થઈ ગયું. તેથી દેવતાઓએ સંતુષ્ટ થઈને આ ત્રણેય તિથિઓનું વરદાન આપ્યું. વૈશાખ માસની આ ત્રણ શુભ તિથિઓ મનુષ્યોના પાપોનો નાશ કરનારી તથા તેમને પુત્ર, પૌત્ર વગેરે ફળ દેનારી છે. જે મનુષ્ય આ પૂરા માસમાં સ્નાન ન કરી શક્યો હોય તે આ તિથિઓમાં સ્નાન કરે તો તેને પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. વૈશાખ માસમાં લૌકિક કામનાઓનું નિયમન કરવાથી મનુષ્ય અવશ્ય ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે. પૂરા મહિનામાં નિયમનું પાલન કરવામાં અસમર્થ મનુષ્ય જો આ પ્રમાણે ત્રણ દિવસ પણ કામનાઓનો સંયમ કરી શકે તો તે.